હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે જવાનું છે અમારા બજારમાં.
કેમ?
આ લોકોએ એને ફોનની ડિસ્પ્લે જોવો તો તમે, જોવો તો
આમ તમે કરશો ને તો જોઈ લો.
છે?
બધી ડિસ્પ્લે નીકળી ગઈ.
આ લોકોએ ડિસ્પ્લે આખી તોડી નાખી ને હવે વેકેશન છે. કેકડા બેન બધા મોબાઈલ બતાય બતાય જ કરે.
હવે છે કાકા, ફોન દેખાડે, તૂટી ગયો, તૂટી ગયો.
હે?
તોડી નાખ્યો ફોન, તોડી નાખ્યો, દેખાડે.
જોયું, ફોન તોડી નાખ્યો આ છોકરીએ. હવે જાય છે રહ્યા, એટલે કે મારે જવાનું છે ડિસ્પ્લે નખાવા. ચલો, બરોબર, તો કરીએ?
તમે ચલાવો.
ના ના, એ ચલાવે, એને આવડે જ છે.
સારું, જોઈએ.
પાછળ આ લોકો છે. ચલો ભાઈ, તો અમે નીકળી ગયા છીએ. શું ખાવા?
ક્યાં બંધ કરો?
હે?
પેલા બંધ કરો.
શું? શું કરે? શું કરે? આ લોકો ખર્ચો કરાવે પછી બોલે નહીં. ચલો ઓકે, તો વાંધો નહીં, તો અમે તમને મળીએ દુકાને. જોયું ભાઈ, આ ત્રણે ત્રણ
बड़ा हरामी हो बेटा।
ગયા છીએ આપણે. એટલે આ લોકોને આમ મજા આવે, મોબાઈલ ચાલુ થાય ને મોબાઈલ, એના માટે આવ્યા છે આ લોકો કે અમારો મોબાઈલ ચાલુ થઈ જાય તો અમને ગેમ રમવા મળે.
આને તો નહીં મળે, આને પેપર મારે તો વેકેશન.
કેને? તારે
વેકેશન.
વેકેશન પડી ગયું તો મોબાઈલ તો જોવે જ ને.
क्या बात है सर, क्या बात है सर।
મારા ભાઈ, એટલે મોબાઈલ એટલે જ આવે.
વધારે વાર જોવાની મળે, ઘરનું કામ પણ કરવાનું થોડુંક થોડું.
હા હા, બહુ તું ઘરનું કામ કરીને તૂટી પડી છો છોકરી. સારું, ચલો મળીએ અને જય દ્વારકાધીશ.
પેલું નાનું કુલર આવે ને, કુલર જોઈએ તો
તો ભાઈ, ડિસ્પ્લે નખાવાની છે, તો એમાં બધી ઓફરો છે મસ્ત મજાની. તો કઈ કઈ ઓફરો છે?
1200 રૂપિયામાં સાદી ડિસ્પ્લે આવશે, એની જોડે તમારે બડ્સ ફ્રીમાં મળશે અને 1500 વાળીમાં રિયલમીનો એરબડ્સ મળશે અને 1800 વાળીમાં સ્માર્ટ વોચ મળી જશે.
અને ઓલું તું કહેતો હતી પંખો, કુલર કંઈક કહેતો હતો.
એ મિની કુલર આવશે.
હા હા, તો ભાઈ આપણે કુલર લઈ લઈએ મસ્ત મજાનું. તો હે ને
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
દુકાનમાં ચાલે ને આપણે. જોયું, આ મેડમ હવા ખાય રે. લાગે તમને આની હવા ખાતી હશે? ઓકે, આપણે ખાવાની છે. ચલો, ત્યારે ડિસ્પ્લે નાખી દો, બીજું શું થાય?
કેટલી વાર?
ચલો ભાઈ, તો આપણે શું કહેવાય ને?
કુલર.
હે?
કુલર.
કુલર, કુલરવાળી ડિસ્પ્લે નખાવીએ છીએ ત્યાં મસ્ત મજાની, એટલે આ મેડમ ખુશ થઈ જાય, બરોબર?
લા કરી.
ફાઇનલી અમે હે ને દ્વારકાધીશ મોબાઈલમાં હે ને અમે ડિસ્પ્લે નાખવા દઈ દીધી અને મસ્ત મજાનું અમને કુલર આલવાના હે. એ કુલર અમે તમને દુકાને બતાવશું. અત્યારે અમે સીટ થોડીક ઠંડી કરી, પાણી બાણી નાખી,
ફરતી ગરમ ફરતી ગરમ.
ગરમ થાય હવે.
હવે ગરમ થાય છે તો આપણે ઉપડી જઈએ ઘરે.
ઉભા રહો.
તો ના પાલ જો સીટ ગરમ થઈ ગઈ હતી તો હવે આ બેન પાણી નાખે ને મસ્ત મજાનું કૃપાલી બેન બસ લી બહુ ના પકડ પછી તઈ બેંકમાં એ ઘાસ. તો ભાઈ મારે લારે આ લોકોને બેંકમાં આવતું અને ઠંડી ઠંડી હવા ખાવી હતી, તો આ લોકોએ ઠંડી હવા ખાધી ને હવે નીકળી અમે ગાડી લઈને. પણ ટ્રાફિક તો જુઓ મારા ભાઈ, ભાઈ ટ્રાફિક બહુ છે અને હજી ખાવાનું બાકી છે. પેટમાં બડબડિયા બોલે જ છે, ટ્રાફિક ફૂલ છે. ચલો ત્યારે ખોલ ખોલ જલ્દી ફટાફટ નાખવાનો.
ચાવી.
ચાવી નહીં
ચાવી.
લે ચાવી જલ્દી, અને સીટ બીટ પલારો આનો જલ્દી. એ અમારી ગાડી એસી નહીં પણ અમે એસી કરી નાખશું જલ્દી ફટાફટ. જો છે ને, હા કે ટ્રાફિક બહુ છે, ફટાફટ ઘરે પહોંચીએ અને હજી મોબાઈલ લેવા જવાનો છે, મોબાઈલ લઈને નીકળીએ. અને અહીંયા બ્રિજ બને ને બ્રિજના લીધે છે ને ટ્રાફિક બહુ છે. જો તો આપણે જલ્દી ફટાફટ દબાવવી પડશે મારે ગાડી. હા જલ્દી. એટલે નખાઈ ગઈ છે અને કુલર એ કૃપાલી બેનને ગિફ્ટમાં આવ્યું અને નખાવી દીધું છે.
અને કુલર પણ લઈ લીધું.
તો ચાલો ત્યારે મળીએ. અને જે દ્વારકાધીશમાં નખાવ્યું હતું અમે ડિસ્પ્લે અને આ કુલર મળી ગયું છે બોનસમાં. તો ચાલો ત્યારે ગાડીને એસી ચાલુ કરો, લે એ ગાડી ઠંડી કરો. તો ગાડી ઠંડી કરીને અમે મળીએ હવે તમને ઘરે.
આમાં હી હવા આવે.
તો હેલો ગાઈસ, તો આવી ગયા છીએ અમે ઘરે અને બજારમાં થઈ ગયું હતું મોડું અને આ કુલર આલ્યું અમને, ડિસ્પ્લે નાખી હતી અને જમવાનું બને છે રહ્યું, એટલે કે તૈયાર જ હતું અને અમારે થઈ ગયું આજ મોડું.
જો ચાલુ કરું પર.
મારી એક ચાલુ ચાલુ વાળી.
તો હવે આવ્યા છીએ અમે 2:30 વાગે. તો હવે આ ધ્રુવભાઈ એને કુલર ચાલુ કરીને તમને બતાવે છે કે જુઓ તો લાઇટિંગ બાઇટિંગ જુઓ તમે છે ને.
જોજો ગાઈસ. હવે આ કઈ લાઈટ કર.
ઓકે જુઓ તો કોઈ બી લાલ લીલી કરી નાખ. તો મસ્ત મજાનું કુલર છે.
હવે જોજો.
જો તો તમે આ જો અહીંયાથી છે ને, જો દેખાય તમને ધુવાણા નીકળે, જો બતાવશે.
ઉપર આમ.
જો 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 દેખાય પાણીનો ફુવારો નીકળે, એને હટાય પાણીનો ફુવારો નીકળે એવું કુલર એકદમ એસી જેવું ટાઢ હોય ટાઢ હોય.
પા ખાલી મોઢામાં જવા આલ્યો.
હા જો તો તમને દેખાય ને એ જો ધુવાણા નીકળે છે ફુવારો, અને ઉપર પાણી ભરવાનું આવે જો આમાં આટલું નાનું, અને લાઇટ વગર હો, લાઇટ વગર પાવર બેંકથી જ ચાલે, એટલે લાઇટ ના હોય તો આપણું કામ થઈ જાય છે.
પાવર બેંક ખાલી.
તો ચલો ત્યારે વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને અવારનવાર અમારા વીડિયો જોતા રહેજો.
અને 11,000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
અને અમારા 11,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
એની ખુશીમાં એક કુલર લીધું અને એક મોબાઈલ લીધો હતો. મોબાઈલનું અમે તમને ફરી બતાવીશું.
અમારું વ્યૂઝ છાપા.